Welcome back. Chhota Udepur ના પાવી જેતપુરના ભારજ નદી પર છ કરોડના ખર્ચે બનેલા બે ડાયવર્ઝન ધોવાઈ જતા ડેડિયાપાડાના ધારાસભ્ય ચૈતર વસાવાએ સરકાર પર પ્રહાર કર્યા. વસાવાએ સરકાર પર સવાલો ઉઠાવી અને કહ્યું કે છેલ્લા ત્રણ વર્ષમાં ડાયવર્ઝન ફરીથી તૂટી ગયું, પણ હજી સુધી સમારકામ કરવામાં ન આવતા લોકો ત્રાહિમામ છે. ધારાસભ્યએ લોકો સાથે તૂટેલા ડાયવર્ઝનની મુલાકાત લીધી. તેમણે નેશનલ હાઈવે છપ્પન વિભાગની બોડેલી ખાતે આવેલી કચેરીમાં અધિકારીઓને મળવા જતા કલાકો સુધી તે અધિકારીઓ હાજર ન હતા. હલકી ગુણવત્તાવાળી કામગીરીના કારણે સરકાર અને પ્રજાના ટેક્સના નાણાં બિનફાયદે વપરાતા હોવાનો વસાવાએ આક્ષેપ કર્યો.
જે વડોદરા, Chhota Udepur અને મધ્યપ્રદેશને જોડતો નેશનલ હાઈ રાષ્ટ્રીય ધોરીમાર્ગ છે, એના પર જુલાઈ ત્રેવીસના રોજ જે બ્રિજ તૂટી ગયો અને ત્યારબાદ એને ડાયવર્ઝન બનાવવામાં આવ્યું, તો આ ડાયવર્ઝન પાછળ નેશનલ હાઈવે ઓથોરિટી દ્વારા છ કરોડ ચોત્રીસ લાખનો ખર્ચો કરવામાં આવ્યો છે અને એ ડાયવર્ઝનનું કામ એકદમ તકલાદી હતું એટલે તૂટી ગયું છે. ત્યારે ત્રણ વર્ષથી જનતા અહીંયા હાલાકી ભોગવે છે અને એ જનતાને ન્યાય આપવા માટે એક પણ નેતા જવાબ આપવા માટે તૈયાર નથી. ત્યારે આજે અમારી પર એમની માગણી હતી અને